સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મતદાનની ટકાવારી સૌથી ઊંચી રહેતી હોય છે અને લોકો ઉત્સાહભેર મતદાન કરતા હોય છે, ત્યારે પોતાના ગામમાં વિકાસના કામો થતા નથી. ગામ લોકોને રોડ, રસ્તા, વીજળી, પાણી, આરોગ્ય અને શિક્ષણ જેવી પાયાની સુવિધાઓથી વંચિત હોય પોતાના ગામને અલગ પંચાયતનો દરજ્જો આપવામાં આવે કે જેથી કરીને ગામનો સર્વાંગી વિકાસ થાય તેવી માંગ સાથે રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર તાલુકાના અંબાલા જૂથ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ પાડલીયા ગામના લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય લીધો છે. અહીં 1040 જેટલા મતદારો છે અને બપોર સુધી એક પણ વ્યક્તિએ મતદાન કર્યું ન હતું. ગામ લોકોને આરોપ છે કે અત્યાર સુધી એમણે જે સરપંચોને મત આપીને સરપંચ બનાવ્યા, પણ તેમણે તેમના ગામ પ્રત્યે દુર્લક્ષતા સેવી છે. તેમજ તંત્રના અધિકારીઓએ બળજબરીથી કેટલાક મતદારોને મતદાન કરાવ્યું હોવાનો આરોપ પણ તેમણે લગાવ્યો છે. બીજી તરફ ગામના એક પણ વ્યક્તિએ મતદાન ન કરતા તંત્ર દોડતું થયું અને ગામના કેટલાય મતદારો પાસે મતદાન કરાવ્યું હતું.
હાલની પરિસ્થિતિ પ્રમાણે કુલ 16 મતદારોએ મતદાન કરેલ છે. એના પહેલાં સંપૂર્ણ બહિષ્કાર કરવામાં આવેલો હતો, પણ પાછળથી સમજાયાથી અત્યારે 16 મતદારોએ મતદાન કરેલ છે. ટોટલ મતદાન 1040 છે. મતદાન ન કરવાના કારણે એમને અત્યારના જે પ્રશાસન અધિકારીઓ જે હતા એમને જણાવેલું છે. પટેલ ધવલભાઈ, પ્રિસાઇડિંગ ઓફિસર.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.